શહેરના ચિત્રા મસ્તરામ બાપાની સામે એક વૃદ્ધ ઊભા હતા. તે દરમિયાન ડમ્પર ચાલકે અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. BHAVNAGAR શહેરના ચિત્રા મસ્તરામ બાપા મંદિરની સામે એક વૃદ્ધ ઊભા હતા. તે દરમિયાન ચિત્રા બારિયાની વાડી નજીક રહેતા ભગવાનભાઈ જાદવભાઈ ચુડાસમાને ડમ્પર ચાલકે અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા જવા પામ્યા હતા.
પૂછી રહ્યો.